એ રાવણા વાળો, આ વેળાએ મારા વિહેત ગોગાના હવને દાદા રામ રામ.
ખમા ખમા.
રાવણા વાળો. ઠાકોરો પ્રતાપ અઢારે આલમનું હે રાવણો, આ વેળાએ હું ગોળગામથી ભૂરા દેવા મોતીની વિહેત હવને દાદા પેટ ભરીને આશી આલું.
હલો, વિહેત ભલા દેવા
એ પાવળિયા, તારી ડેડીએ મજા. આ વેળાએ વેળાએ મારા ભગવાનના રોમ એવું કહે છે કે તારી આજની સડતી વેળા રાખ્યો, મારા વિહેતના રોમ એવું કહે છે ભાઈ. એ ઠાકોરો, એ ગરધણીઓ, મહેમાનો, આ તમારો મોઢું ભગવાનના દ્વારે લખાઈ જશે. મારા વિહિતના ભગવાન એવું કહે છે, રાવણા વાળું, પંચવાળું. એ પંચવાળું, ઠાકોરો, આ તમારી દીવાની દીવી મજા કરી છે આજની વેળાએ. હા, તમારો ડેરા લહેર કરી રહ્યા છે ભાઈ. હા, ના ફૂલડા હવારના કમળાએ આય છે રાવણા વાળો. પણ આ વેળાએ મારા વિહિતના ભગવાન એવું કહે છે, મારા રોમ એવું કહે છે, રાવણું પંચવાળું, કે તમારો આજનો વેળાનો કદાચ પાશેર પોણી ઢોળાશે રાવણું તો જીના તોલે રહેશે એવું કહે છે. એ પાવળિયા વગાડ દે, હું વેળાએ વિહિત આવી છું. એ ઠાકોરો, ભાઈમલભાઈ, આજની વેળા વેળાએ ધૂણવા ઉતરી બે ઘડી રાવણા ભાઈ.
ખમા ખમા.
તો રાવણો હોવ ને કદાચ આયે જે મહેમાને કદાચ દુનિયા માતા આવીશું એવું પૂછું, કદાચ આ બોધ્યું છે રાવણા વાળું, કદાચ આજથી હવાયું ન બોધું તો મારું નામ માતા એવું પૂછું. હવ ને રામ રામ.